નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. આજ રોજ તુલસીવાડી કોમ્યુનિટી હોલ ખાતે સેવાકીય સંસ્થા ખુશી ફાઉન્ડેશનનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. વંદનાબેન પરમાર નાઓ દ્વારા તેમની પુત્રીનો પાંચમો જન્મદિવસ હોવાના નિમિત્તે 50થી 60 જેટલા બાળકોને શૈક્ષણિક કીટનું વિતરણ સાથે ખુશી ફાઉન્ડેશનનો પ્રારંભ કરવામાં આવ્યો. તે જ સાથે પુત્રી ખુશીના જન્મદિવસ નિમિત્તે કેક કાપી બાળકોને અલ્પાહાર કરાવી જન્મદિવસ મનાવવામાં આવ્યો. બાળકોમાં આનંદની લાગણી જોવા મળી. સર્વત્ર બાળકોમાં અને ખુશીના ચહેરા ઉપર એક અનેરો ઉત્સાહનો માહોલ જોવા મળ્યો, જે બદલ વંદનાબેન પરમાર, કે જેઓ ખુશી ફાઉન્ડેશનના ફાઉન્ડર અને ચેરપર્સન છે, તેઓએ આવનારા સમયમાં પણ આ જ રીતે અનેક કાર્યક્રમો કરી સેવાકીય કર્તવ્ય કરી બાળકો અને અન્ય નાગરિકોના ચહેરા ઉપર એક અલગ જ ખુશી લાવે તેવો ધ્યેય વ્યક્ત કર્યો હતો.
એક એક બેગ, એક એક બેગ બેટા, એક બેગ, એક એક બેટા, હા. અને એના નામથી જ મેં એક એનજીઓ સ્ટાર્ટ કરી છે, ખુશી ફાઉન્ડેશન કરીને. જેવી રીતે હું મારી ડોટરના ચહેરા ઉપર સ્માઇલ લાવી શકું છું, એવી રીતે બાકીના બાળકો અને બીજા જે પણ છે નાગરિકો, એના ફેસ ઉપર હું એટલી સ્માઇલ લાવી શકું, એ મારો ઉદ્દેશ્ય છે.
કયા વિસ્તારમાં તમે આવ્યા હતા આજે?
હું અત્યારે તુલસીવાડી કોમ્યુનિટી હોલ ખાતે છું અને ત્યાં આશરે 50 બાળકોને બેગ્સ વિતરણ, સ્કૂલ કીટ વિતરણ હતું અને એ લોકોને નાસ્તો પણ પ્રોવાઈડ કર્યો છે.
આગળ જતા ખુશી ફાઉન્ડેશનનો ધ્યેય શું છે?
આગળ જતાં ખુશી ફાઉન્ડેશનનો ધ્યેય એ છે કે અમે મેક્સિમમ લોકો સુધી પહોંચીએ અને દરેકના ચહેરા ઉપર ખુશી અમે લાવી શકીએ.
આપનો પરિચય?
મારું નામ વંદના પરમાર છે, માણેજા એરિયામાં રહું છું.